રામાયણ સુર તરુ કી છાયા.
રામાયણ સુર તરુ કી છાયા.
દુઃખ ભયે દૂરી નિકટ જો આયા.
દુઃખ ભયે દૂરી નિકટ જો આયા.
મન કામના સિદ્ધિ નર પાવા.
મન કામના સિદ્ધિ નર પાવા.
મન કામના સિદ્ધિ નર પાવા.
સિદ્ધિ નર પાવા.
સોય કથા કપટ
સોય કથા કપટ
સોય કથા કપટ ગાવા.
સોય કથા કપટ
રામાયણ સુર તરુ કી છાયા.
રામાયણ સુર તરુ કી છાયા.
દુઃખ ભયે દૂરી નિકટ જો આયા.
દુઃખ ભયે દૂરી નિકટ જો આયા.
રામાયણ સુર તરુ કી છાયા.
રામાયણ સુર તરુ કી છાયા.
સુર તરુ કી છાયા.
સુર તરુ કી છાયા.
સિદ્ધિ નર પાવા.
સિદ્ધિ નર પાવા.
સિદ્ધિ નર પાવા.
સિદ્ધિ નર પાવા.
રામાયણ કલ્પવૃક્ષ છે, એની છાયામાં આવે, એના આશ્રય આવે, ચોક્કસ અવશ્ય એની મનોકામના પરિપૂર્ણ થાય એવો એક ભાવ આ કથામાં જોડ્યો છે, જે આ કથા સાથે સંલગ્ન છે. સ્વાભાવિક આ સહજ ભાવ બધાને લાગુ પડે, બધાને જ જે કે મનોકામનાઓ ભગવાન પૂરી કરે, મા રામાયણ પૂરી કરે એવી એમ આપણી પ્રાર્થના છે, એવો એક ભાવ છે.
સાથે સાથે આ કથામાં એક હેતુ જોડેલો છે આપણે કે નવરાત્ર, આસો નવરાત્ર બે હજાર ચોવીસ જે ત્રીજી ઓક્ટોબરથી શરૂ થવાનું છે, એ પર્વ માટે જે કંઈ આયોજનને પહોંચી વળવા માટે કોશિશ એ પણ આપણે આની સાથે જોડી છે. લાભાર્થનો હેતુ જોડ્યો છે. અને એ ક્રમમાં રોજે રોજ જે દાતાઓ પોતાનું યોગદાન નોંધાવે છે, એમાં જે યોગદાન નોંધાયું છે આજે, એમાં શ્રી જયંતિભાઈ વલ્લભભાઈ પટેલ સાંબા, શ્રી જયંતિભાઈ વસંતભાઈ પટેલ સાંબા, જયંતિભાઈ વસંતભાઈ પટેલ સાંબા એમના તરફથી નવરાત્ર મહોત્સવના કાર્ય માટે અગિયાર હજાર રૂપિયા નોંધાયા છે. તાળીઓથી વધાવ્યું છે એમને. શ્રી અમિતભાઈ ઈશ્વરભાઈ ટેલર સુરત, શ્રી અમિતભાઈ ઈશ્વરભાઈ ટેલર સુરત એમના તરફથી દસ હજાર રૂપિયાનું યોગદાન નોંધાયું છે. એમને પણ તાળીઓથી વધાવીશું. શ્રી વીસી પટેલ મોગરા એમના તરફથી પાંચ હજાર રૂપિયા નોંધાયા છે. એમને પણ તાળીઓથી વધાવીશું. શ્રી સહદેવભાઈ ગરાસિયા અલગટ નવરાત્ર મહોત્સવ માટે એમના તરફથી દસ હજાર રૂપિયાનું યોગદાન છે. એમને પણ તાળીથી વધાવીશું. શ્રી ગમનભાઈ સોમાભાઈ પટેલ ડુંગરી ફળિયા પાંચ હજાર અને એકાવન રૂપિયા નવરાત્ર મહોત્સવ માટે તાળીથી વધાવીશું. આ રીતે આજનું જે નોંધાયેલું દાન છે નવરાત્ર મહોત્સવ માટે. કથા માટે પણ આપ સૌ ખૂબ સુંદર સહયોગ યોગદાન કરી રહ્યા છે. આજની આઠમા દિવસની કથાનું યજન એના માટે ઉટવાડા ભવાની ફળિયું, મારુતિધામ અલગટ અને ધામખીના બહેનો એ બધા સામેલ છે. તેમને પણ એકવાર તાળીથી વધાવીશું આપણે. સાથે સાથે એક અહીંયા આપણે મંત્રલેખનની થોડી ચર્ચા એક જ મિનિટમાં કરી લો. ઘણા વખતે આપણે માતાજીનું તેર કરોડ નવાના મંત્રોનું લેખનનું કાર્ય આપણે ઉપાડેલું છે. તો જેને જેને જેવી જેવી પ્રેરણા થાય એ રીતે જરૂર મંત્રલેખન કરતા રહેજો. મંત્રલેખનની અદ્ભુત અનુભૂતિઓ છે. કોઈ પણ સત્કાર્ય એ કંઈ બેકાર જતું નથી. ગયા વર્ષે ચોમાસામાં આવા દિવસોમાં અમે પરિભ્રમણ કરતો હતો ત્યારે વેવલ ગયેલા અને ત્યારે જલારામ ફળી વેવલ ત્યાંના શ્રી ચિમનભાઈ રૂપાભાઈ પટેલ રિટાયર્ડ શિક્ષક છે. શ્રી ચિમનભાઈ રૂપાભાઈ પટેલ રિટાયર્ડ શિક્ષક, વેવલ જલારામ ફળિયું, એમની એક અનુભૂતિ છે. એમના મિસિસ કમળાબેન. તો એ ગયા વર્ષે આપણે દેવી ભાગવતની કથા કરેલી ત્યારે દરરોજ એક કલાક મંત્રનું લેખન કરતા અને ત્યારે એ લોકો દરરોજ કથામાં આવતા અને ત્યારે એમના હાથમાં થોડું જરાક પ્રોબ્લેમ થઈ ગયો એટલે નિવૃત્ત હતા અને સહી કરી શકતા નહોતા, ત્રણ ચાર વર્ષથી સહી કરી શકતા નહોતા એવું કહેલું. અને મંત્રલેખન કરવાની એ તો વાત જ ન થાય, પણ છતાં કમળાબેને પણ આગ્રહ કર્યો કે તમે થોડુંક પ્રયાસ કરી જુઓ. અને પછી એમણે ખાલી કીધું કે રહેવાનો આપણે થાય એવું નથી, સહી નથી કરી શકતો, લખવાનો કઈ રીતે. પણ પછી એ ચિમનભાઈએ બેનનું કહ્યું માન્યું અને એ કાર્ય બોલપેન લઈ અને લખવાનું શરૂ કર્યું તો એ બહુ સારી રીતે લખતા થઈ ગયા અને સહી પણ કરતા થઈ ગયા, એનો હાથ ચાલતો થઈ ગયો. આ મંત્રલેખનનો પ્રભાવ ગણો તો પ્રભાવ હજી ગણો તે માની કૃપા. એટલે આ અદ્ભુત, મતલબ કે આ આનાથી કોઈ નુકસાન થવાનો પ્રશ્ન નથી, થાય તો ફાયદા જ થવાનો કોઈ સવાલ નથી. તો આ મંત્રલેખન મને આ મંત્રલેખન આ મંત્રથી મને ફાયદો થયો છે, અનુષ્ઠાન મેં કરેલું અને મારી આધ્યાત્મિક યાત્રા આ રીતે શરૂ થયેલી અને એના લઈને સ્વાભાવિક મનોભાવ હતો કે બધા પણ એનો લાભ લઈ શકે એવા હેતુથી આપણે આ મંત્રલેખનની બુકો તૈયાર કરેલી અને જેમાં જે બધા લખે બસ એ એ સુવિધા એના માટે આપવામાં આવેલી છે. તો જરૂર આપણે બધા એ મંત્રલેખનના કાર્યમાં પણ જોડાજો, જેટલું થઈ શકે મા પ્રેરણા કરે એટલું કરજો. નવરાત્ર મહોત્સવ વળી પાછો આવવાનો જ છે, એમાં પણ આપ એક લક્ષ્ય બનાવી અને આ મંત્રલેખનનું કાર્ય એના નિમિત્તે પણ કરી શકો છો. સાથે આ મંત્રલેખનનું કાર્ય સંપન્ન થઈ જાય પછી આપણે એક બહુ જ મોટો એનો યજ્ઞ કરવાના છે, એનું સ્વરૂપ આગામી દિવસો આપણે જોઈશું. પણ આ એક ચર્ચા તો બસ આ રીતે આજની ચર્ચાઓ કરી કથાને વિરામ તરફ લઈ જઈએ છીએ. આજે થોડોક સમય તમારો વધારે લીધો છે. આવતીકાલે આપણો છેલ્લો દિવસ છે કથાનો, જરૂર બધા અવશ્ય પધારજો. આવતીકાલે છેલ્લો દિવસ કથાનો છે. વળી પાછો સોમવારે ઓગણીસ તારીખે પરમ દિવસે રક્ષાબંધનનું પર્વ છે, બળેવનું પર્વ છે, પૂર્ણિમા છે, શ્રાવણ મહિનાની પૂનમ છે અને દર મહિનાની પૂનમ આપણે અહીંયા ઉજવ ઉજવતા હોય છે, સત્સંગ થતો હોય છે. તો એ નિમિત્તે પણ સૌ જરૂર પધારજો. એનો સમય દર પૂનમે અગિયારથી એકનો હોય છે અને પછી મહાપ્રસાદ હોય છે, તો એના માટે પણ સૌને નિમંત્રણ છે, જરૂર પધારજો. તો બસ જે બધા દાતાઓ નવરાત્ર મહોત્સવ માટે યોગદાન આપી રહ્યા છે એમને એકવાર તાળીઓથી વધાવીશું. સાથે સૌને એ પણ વિનંતી કરું, પ્રાર્થના કરું કે જરૂર મા પ્રેરણા કરે, અમને ભગવાન જે રીતે અંદરથી સ્ફૂર્ણા આપે એ રીતે જરૂર આપણું પોતાનું સત્કાર્ય છે, મારું કાર્ય છે અને મારા માટે છે એવું એવા ભાવથી જરૂર એમાં પોતાનું યોગદાન નોંધાવજો. અત્યારે નોંધાવવાનું છે, નવરાત્ર સુધીમાં જમા આપવાનું છે. ઘણા એમ વિચારશે કે મારે દસ હજાર જ આપવા પડે, અગિયાર હજાર જ આપવા પડે. ના, તમે જે કંઈ તમારી શક્તિ હશે, તમારી લાખ રૂપિયાની શક્તિ હોય તો જરૂર નોંધાવજો, બરાબર. પણ સાથે તમે ચાલો મારે પચીસો રૂપિયા આપવા છે, અગિયારસો રૂપિયા આપવા છે, તો એ પણ તમે જરૂર નોંધાવી શકો છો.